વાપીનો વિધર્મી યુવક પારડીની સગીરાનું અપહરણ કરી પુના લઈ ગયો હતો, પોલીસે કરી ધરપકડ. પારડી તાલુકાના એક ગામમાં રહેતી સત્તર વર્ષીય સગીરાનું અપહરણ થયાની ઘટના સામે આવી છે. વાપી કંજન નગરમાં રહેતો તનવીર આરીફ ખલીફા નામનો યુવક સગીરાને લલચાવી ફોસલાવી ભગાડી ગયો હતો. સગીરા વાપીની કંપનીમાં નોકરી કરતી હતી અને છેલ્લા કેટલા દિવસથી કામ પર જતી ન હતી. ચૌદ જુલાઈના રોજ તેણી અચાનક ગાયબ થતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ઘટનાના દિવસે સગીરાના ભાઈના ફોન પર તનવીરનો કોલ આવ્યો હતો, જેમાં તેણે પોતાનું નામ જણાવી કહ્યું કે તારી બહેનને હું લઈ ગયો છું, તારાથી થાય તે કરી લેજે. જેના આધારે તરત જ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને પીઆઈ જીઆર ગઢવીએ તાત્કાલિક તપાસ શરૂ કરી. તેમના માર્ગદર્શન હેઠળ પાંચ માણસોની ટીમ બનાવી ટેકનિકલ એનાલિસિસ પરથી જાણવા મળ્યું કે તનવીર પીડિતા સાથે પુના ગયેલો છે. પોલીસની ટીમે ત્રણ ચાર paying guest house check કર્યા બાદ આરોપી અને સગીરાને શોધી કાઢ્યા હતા અને પારડી લાવવામાં આવ્યા હતા. પોલીસે તનવીરની કાયદેસર ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે અને આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ અને બળાત્કારની ગંભીર કલમો ઉમેરવામાં આવી છે. જો કે પારડી લાવવામાં આવેલ સગીરાનું મેડિકલ ટેસ્ટ કરાવવા પોલીસે ઓરવાડ પીએચસી લઈ ગયા હતા, પરંતુ ત્યાં ડોક્ટરે હોસ્પિટલ બંધ કહી મેડિકલનો ઇનકાર કર્યો હતો. અંતે પારડી સીએચસીમાં લઈ જવામાં આવી, પણ ત્યાં પણ ડોક્ટરો દ્વારા ઓરવાડ કેમ નહીં થયું, ચોવીસ કલાક ઓરવાડ ચાલુ રહે છે તેવી દલીલો કરી હતી. પોક્સો અને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓમાં તાત્કાલિક મેડિકલ જરૂરી હોવા છતાં આ રીતે રઝળપાટ થવી તંત્રની બેદરકારી દર્શાવે છે.